Gujarat હવામાન વિભાગ દ્વારા આગાહીના પગલે કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોના કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનને કારણે નોરતા અને દિવાળી બાદ પણ વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જે માટે પાકો માટે નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો, જંતુનાશક દવાઓ છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી અને અન્ય પાકોનું વાવેતર કર્યું હતું. કુદરતને આ મંજૂર નહીં હોય અને આખું વર્ષ ચોમાસામાં વરસાદ પડ્યો હતો. સિઝન બાદ શિયાળામાં પણ માવઠું અને કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું અને પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોંમાંથી આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ.
આજે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આ બાબતે?
આ કમોસમી વરસાદને કારણે ઓલ ગુજરાતમાં, એમાંય ગીર પંથકમાં ને બીજે બધે આમ ગણો, આ બહુ નુકસાની છે. મજૂર મજૂર મોંઘા, દવા મોંઘી, ખાતર મોંઘું, અને આ ઓપનર મળે નહીં, ફૂકણી મળે નહીં, માણસો મળે નહીં, અને આ આ લાબરા જેવું થઈ ગયું છે. અમારી ભાષામાં લાબરા જેવું થયું છે કે હવે આ ઉઘાડ થાય, ખુલ્લું થાય, આ તેથી આ બધું ભેગું થાય. અત્યારે ઉતારો કપાય છે, પોરતીને ઉતારો કપાય છે અને ભાવે પોષણક્ષમ મળતા નથી.
ભાવ કેવા મળશે અને ઉતારા કેવા મળશે?
આટલી હેરાનગતિ છે.
હાલ આગાહીને લઈને શું કહેશો?
આગાહી તો હે ને, આગાહી એ બધા ખેડૂતોના માથા પચાડ્યા છે. આગાહી બધી હાથી પડતી આવે છે. ખેડૂતો બધા શ્રાવણ મહિનાના દીના, ભાદરવો મહિનો, શ્રાવણ મહિનો, આહો મહિનો, કારતક મહિનો, બધા નુકસાનીમાં જ છે, હેરાન જ થાય છે.
ગામ ધોરાજી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
હાલ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આ બાબતે? ક્યાં ક્યાં પાકને નુકસાની આવશે?
અત્યારે કમોસમી વરસાદમાં આમ તો જનરલી બધાય પાકમાં નુકસાની હોય, પણ માંડવી, કપાસ અને સોયાબીન એ અત્યારે આવ તૈયારી ઉપર હોય એટલે એમાં વધુ નુકસાની છે બધાય કરતાં.
વીઘે કેટલો ખર્ચો કર્યો અને આ ઉતારામાં કેવી ફેરફાર થશે?
અત્યારે ઉતારા ઉતારા કરતાંય માંડવી તૈયાર કરી હોય એટલે વીસ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી દીધો હોય. હવે એ માંડવી આખે આખી પલળી જાય એટલે આમ તો પચાસ ટકા ભાવ એક તો ડાઉન થઈ જાય, બીજા નંબરમાં અમને ઘાટી પડે, વજન ઘાટી માંડવી ઉગી જાય, પાલો નીણ બગડી જાય, ઢોરને ચારાનું ના રહે.
જે કપાસ અને સોયાબીનમાં
કપાસમાં અત્યારે બધાયને દસ બાર મણની વીણીઓ છે, પણ એ આખી વીણીઓ ફેલ થઈ ગયા વરસાદ આવે એટલે એ કપાસ ક્યાંય હાલે નહીં.
માર્કેટ યાર્ડમાં ભાવ કેવા મળશે?
હવે આ લઈને જાવું એટલે તો હજાર રૂપિયાના જ માગશે કપાસ, માંડવી સાતસો પાંચસોથી સાતસો રૂપિયામાં માગશે પલરેલી માંડવી.
શું આશા રાખીને બેઠા છો?
હવે સરકાર કંઈક આશા સહાય કરે તો ફાયદો થાય ખેડૂતને, બાકી નાના ખેડૂત બધા મરી જવાના છે હવે.
Vipul Dhamesha, Divyang news, Dhoraji, Rajkot.